chaitar vasava જે દેડિયાપાડા વિસ્તાર છે, આ દેડિયાપાડા વિસ્તારની અંદર તેની ધરપકડ કરવામાં આવી છે. તેને રાજપીપળા લઈ જવામાં આવ્યા હતા અને ચૈતર વસાવા છે તેને હાલ જેલની અંદર ધકેલી દેવામાં આવ્યા હતા. પરંતુ આ સમગ્ર મામલે ભારે વિરોધ થઈ રહ્યો છે. આ દેડિયાપાડા અને રાજપીપળા વિસ્તાર છે તે પોલીસ છાવણીમાં ફેરવાઈ ચૂક્યો છે. ગોપાલ ઇટાલિયાને જ્યાં કોર્ટ પહેલાં તેને રોકી લેવામાં આવે છે. ચૈત્ર વસાવાના જે ધર્મપત્નીઓ છે તેમની કારોને રોકી લેવામાં આવે છે. ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. ચૈત્ર વસાવાના જે સમર્થકો છે તે પોલીસની ગાડી આગળ સૂઈ જાય છે, તેનો ખૂબ વિરોધ કરે છે. પરંતુ આ સમગ્ર મામલો શું છે, કેમ ગોપાલ ઇટાલિયાને રોકવામાં આવી રહ્યા છે, શું કારણે ચૈત્ર વસાવાને જેલની અંદર ધકેલવામાં આવી રહ્યા છે, કેમ આટલો બધો ઉહાપો થઈ રહ્યો છે અને ભાજપને શું ડર લાગી રહ્યો છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. દેડિયાપાડામાં ધારાસભ્ય ચૈત્ર વસાવા છે તેની ધરપકડ કરવામાં આવી છે. શનિવારે સૌપ્રથમ વાત કરી લઈએ કે આખરે ધરપકડ કેમ થઈ છે. શનિવારે દેડિયાપાડા વિસ્તાર છે જ્યાં પ્રાંત કચેરી છે. આ પ્રાંત કચેરીની અંદર એટીવીટી જે આદિવાસી વિકાસ કચેરીની સંકલન બેઠક હતી તે યોજાઈ હતી. આ બેઠકની અંદર પ્રાંત અધિકારી, મામલતદારો અને ટીડીઓ કક્ષાના અધિકારીઓ પણ હતા. આ બેઠક છે તે દેડિયાપાડા તાલુકો અને સાગબારા તાલુકો આ બંનેની આ વિકાસના કામોની બેઠક હતી અને કંઈ સભ્યોને લઈને આમાં બોલાચાલી થઈ હતી, જેમાં જે તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ છે તેની સામે ચૈત્ર વસાવા છે એવો આરોપ છે કે ચૈત્ર વસાવાએ અભદ્ર ભાષામાં તેના સાથે વર્તન કર્યું છે અને તેના કારણે જ તાલુકા પંચાયત દેડિયાપાડાના પ્રમુખ છે જે સંજયભાઈ વસાવા તે વચ્ચે પડ્યા હતા અને એ બંને વચ્ચે બબાલ થઈ ચૂકી હતી. સંજયભાઈનો આરોપ છે કે ચૈત્ર વસાવાએ તેને ગ્લાસ ફેંક્યો છે કાચનો, એટલું જ નહીં મોબાઈલ પણ ફેંક્યો છે તેને મારવા માટે, તેને ધમકી પણ આપી છે મારી નાખવાની, એવી પણ એક વાત સામે આવી છે. અને આ સમગ્ર મામલે આ સંજય વસાવાએ ફરિયાદ નોંધાવી છે. જોકે આ ફરિયાદ છે તે ચૈત્ર વસાવાએ પણ નોંધાવી હતી, બંનેએ ફરિયાદ નોંધાવી હતી, પરંતુ પોલીસે સંજય વસાવાની ફરિયાદ લીધી છે, ચૈત્ર વસાવાની નથી લીધી. ચૈત્ર વસાવાની ધરપકડ કરી લેવામાં આવે છે અને જોરદાર વિરોધ શરૂ થાય છે. પોલીસ તેને દેડિયાપાડાથી રાજપીપળા લઈ જતી હોય છે એલસીબી ઓફિસ, પરંતુ એ દેડિયાપાડા પોલીસ સ્ટેશન છે ત્યાં આ ચૈત્ર વસાવા છે તેના જે કારોનો પોલીસનો કાફલો છે તેને લોકો છે તે આડા પડી જાય છે, સૂઈ જાય છે, કારોની માથે ચડી જાય છે. જબરજસ્ત રીતે વિરોધ કરવામાં આવે છે. જોકે છતાં પણ પોલીસ છે તેને રાજપીપળા લઈ જાય છે. ત્યારબાદ તેને રાજપીપળા કોર્ટની અંદર હાજર કરવાના હોય છે. ગોપાલ ઇટાલિયા છે જે હાલમાં જ વિસાવદરના ધારાસભ્ય બન્યા છે, તે તેને મળવા માટે જાય છે, પરંતુ પોલીસ તેને રોકી લે છે. આ સિવાય ચૈત્ર વસાવાના બંને ધર્મપત્ની છે તેને પણ રોકવામાં આવે છે તેવો આરોપ લાગ્યા છે. જો કે પોલીસ છે તે કોર્ટની બહાર લોખંડી સુરક્ષા ગોઠવી દે છે, ત્યાં કોઈને પણ અંદર નથી જવા દેવામાં આવતા. ઇવન કે ત્યાં એવા વકીલોની પણ દલીલોનો વિડીયો સામે આવ્યા હતા કે વકીલોનો પણ રોકવામાં આવ્યા હતા. જો કે આ કેટલું યોગ્ય છે, પરંતુ આ સમગ્ર મામલો છે તે ખૂબ તેમાં વિરોધ થઈ રહ્યો છે. એ પછી ઈશુદાન ગઢવીએ લોકશાહીનો લઈને આરોપ લગાવ્યા છે, ભાજપ ઉપર ગંભીર આરોપ લગાવ્યા છે, પોલીસ ઉપર ગંભીર આરોપ લગાવ્યા છે. પરંતુ આ જે દેડિયાપાડા વિસ્તાર છે, રાજપીપળા જવાનો જે રસ્તો છે, આ માર્ગો છે, ચૈત્ર વસાવાની કઈ ઓફિસ છે, ત્યાં પોલીસ છાવણીમાં ફેરવાઈ ચૂક્યો છે. ચારે રસ્તા ઉપર પોલીસ છાવણીમાં ફેરવાયા છે. કોને અંદર જવા દેવો, કોને ન જવા દેવો, તમામ ઉપર નજર રાખવામાં આવી રહી છે. પરંતુ સવાલ એ છે કે અચાનક ચૈત્ર વસાવાની ધરપકડ કેમ થાય છે, શું કારણે ગોપાલ ઇટાલિયાને રોકવામાં આવે છે? આની વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક સરકાર છે તેની અંદર ડર ઘૂસી ગયો છે. કારણ કે હાલમાં જ વિસાવદર છે, આ વિસાવદરમાં ગોપાલભાઈ ઇટાલિયા છે તે જીત્યા છે ભાજપના કિરીટ પટેલને હરાવી. અહીંયા પર આખા સીએમ આવ્યા હતા, આખું મંત્રીમંડળ ઉતરી ગયું હતું, છતાં પણ લોકોએ ભાજપને આ વિસ્તારમાં તો જાકારો આપ્યો છે. બીજી તરફ ચૈત્ર વસાવા છે એ પણ જોરદાર આંદોલનો કરી રહ્યા છે. મતલબ કે ચૈત્ર વસાવા અને ગોપાલ ઇટાલિયા આ બંને છે તે હવે સરકાર ઉપર ભારે પડતા હોય તેવું લાગી રહ્યું છે અને તેના કારણે જ કહેવાય છે કે સરકારની વિરુદ્ધમાં બોલનારા લોકો છે, સરકારની સામે પડનારા લોકો છે, તેને જેલમાં ધકેલવામાં આવતા હોય તેવા પણ આરોપ લાગી રહ્યા છે. ભૂતકાળમાં પણ ચૈત્ર વસાવાની ધરપકડ થઈ હતી, પરંતુ ત્યારબાદ તે છૂટા હતા, પરંતુ ફરી વખત તેને જેલની અંદર ધકેલવામાં આવ્યા છે. બીજું એ કે પોલીસે સાત દિવસના ચૈત્ર વસાવાના રિમાન્ડ છે તે માંગ્યા હતા કોર્ટની અંદર. બીજી તરફ ચૈત્ર વસાવાના વકીલ છે તેણે જામીન માંગ્યા હતા. જોકે આ બંનેની અરજીને ફગાવી દીધી છે કોર્ટે અને ચૈત્ર વસાવાને જેલની અંદર ધકેલી દીધા છે. બીજું એ કે ઈસુદાન ગઢવીનું એ પણ કહેવું છે કે ચૈત્ર વસાવાની ફરિયાદ શું કારણે નથી લેવામાં આવી? ચૈત્ર વસાવા ઉપર હુમલો થયો છે તો તેની ફરિયાદ નોંધવામાં આવે, ચૈત્ર વસાવાની સામે જે ફરિયાદ નોંધાણી છે તેને રદ કરવામાં આવે. જો કે દોસ્તો, આ સમગ્ર મામલે ક્યાંક ને ક્યાંક ભાજપ છે તે ભીષમાં દેખાતું હોય તેવું લાગી રહ્યું છે કે જે પ્રમાણે હાલત અત્યારે સ્થિતિ ઊભી થઈ રહી છે તેમાં ક્યાંક ને ક્યાંક ચૈત્ર વસાવા હોય કે ગોપાલ ઇટાલિયા હોય તેનો જુવાળ છે તે દેખાઈ રહ્યો છે. અને બે હજારની સિત્તાવીસની ચૂંટણીમાં આ ગુજરાતમાં આ લોકો ભારે પડી શકે છે તેવી પણ દહેશત સેવાઈ રહી છે. આવું હું નહીં પરંતુ આ સમગ્ર હકીકત છે, આ જે વાતો છે તે લોકો કહી રહ્યા છે. આપનું શું માનવું છે, આપનું શું કહેવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો. કારણ કે ચૈત્ર વસાવાની ધરપકડ થઈ છે તે યોગ્ય કે અયોગ્ય? શું આમાં કાયદો કાયદાનું કામ કરી રહ્યો છે કે? આપ શું કહેશો જરૂરથી કમેન્ટ કરજો. આવા જ વિડીયો જોવા માટે આપ અમારી નમસ્તે ગીર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો, બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. ફરી મળીશું, ધન્યવાદ.